Jamnagar ઓગણએંસી દક્ષિણ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરીના હસ્તે વોર્ડ નંબર સાત, વોર્ડ નંબર પંદર, વોર્ડ નંબર સોળમાં વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. આ તકે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો, વોર્ડ પ્રમુખ, મહામંત્રી તથા અન્ય હોદ્દેદારો અને નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શક્તિ મહિલા મંડળ દ્વારા ખવાસ જ્ઞાતિની બહેનો માટે રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઠ વર્ષ સુધીના બાળકો માટે ફેન્સી ડ્રેસ સ્પર્ધા તેમજ નવથી પચીસ વર્ષ અને પચીસ વર્ષથી ઉપરના માટે તાલી રાસ, ફ્રી સ્ટાઇલ, પંચારાસ સહિતની સ્પર્ધાઓ યોજાઈ હતી, જેના વિજેતાઓને વિવિધ ઇનામો આપવામાં આવ્યા હતા. આ રાસોત્સવમાં ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, mayor Vinodbhai Khimsuriya, standing committee chairman નિલેશભાઈ કગથરા, શાસક પક્ષના નેતા આશીષભાઈ જોશી, દંડક કેતનભાઈ નાખવા, શહેર ભાજપ પ્રમુખ બીનાબેન કોઠારી સહિતના મહાનુભાવો તથા કોર્પોરેટરો અને ખવાસ જ્ઞાતિના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ડિલાઇટ ક્લબ દ્વારા ઓપન jamnagar રૂપેરી રાસલીલા નવરાત્રી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેરસો જેટલી બહેનો ઉપસ્થિત રહી હતી. જુદી જુદી સત્તર સ્પર્ધાઓમાં ત્રણસો થી વધારે ઇનામો આપવામાં આવ્યા હતા. તેમજ આ નવરાત્રી કાર્યક્રમ દરમિયાન લકી ડ્રોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સભ્યોને ગિફ્ટ પણ આપવામાં આવી હતી.